નમસ્કાર મિત્રો, તારીખ છે પંદર જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં મંદીની બ્રેક લાગી છે. ગુજરાતમાં દેશવાર માંગ સારી છે, પરંતુ ડુંગળીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં મંદીની બ્રેક લાગી છે અને ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં આવકો અત્યારે સ્ટેબલ છે થઈ છે અને ટૂંકા ગાળા માટે જે ગોંડલ રાજકોટ યાર્ડમાં આવકો થોડી કપાઈ છે. ડુંગળી બજારમાં હવે સરકાર દ્વારા જે નિકાસની ડ્યુટી છે તે વીસ ટકા દૂર કરવામાં આવે તો બજારમાં સુધારો આવી શકે છે, નકર તો ચાન્સ રહેલો નથી. ડુંગળીના વેપારીઓ કહે છે કે ગુજરાતમાં ડુંગળીની અત્યારે દસથી લઈને પંદર રાજ્યોની માંગ સારી છે, આ માંગ જળવાઈ રહેશે તો બજારમાં ટેકો મળે તેવી ધારણાઓ દેખાઈ રહી છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. મહુવામાં લાલ ડુંગળીની પચાસ હજાર જે કટાના વેપારો હતા અને વીસ કિલોએ એકસો પચાસથી લઈને ચારસો ને સિત્તેર રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના પંદર હજાર ઠેલાના વેપારો અને એકસો પાંચ રૂપિયાથી લઈને ચારસો ને બાવીસ રૂપિયા જોવા મળ્યા હતા. તેમજ ગોંડલમાં લાલ લાલ ડુંગળીની એકથી એકતાલીસ હજાર કટાના વેપારો હતા અને ભાવની વાત કરીએ તો એકસો અગિયાર રૂપિયાથી લઈને ચારસો ને એક રૂપિયા. જ્યારે સફેદ ડુંગળીના સોળસો ઠેલાના વેપારો હતા અને ભાવની વાત કરીએ એકસો છ્યાસી રૂપિયાથી ચારસો ને છ રૂપિયા. રાજકોટમાં પેન્ડિંગ માલમાં લાલ ડુંગળીના દસથી એકસો પાંચ રૂપિયાથી લઈને ત્રણસો ને સાઠ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. નાસિકની બજારમાં આવકો હવે ધીમી ગતિએ વધી રહી છે. નાસિકમાં વચ્ચે ભાવ નીચા હોવાથી ખેડૂતો એક્શનમાં અત્યારે બંધ રાખ્યું છે. સરકાર મોટા પાયે જે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જો નાસિકની બજારમાં સુધારો આવે તો ગુજરાતની બજારમાં પણ સુધારાની ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. તો આગામી દિવસોની અંદર ડુંગળીના ભાવમાં કેવો મોટો વધારો થાય તે જોવાનું રહ્યું છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.